નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, રેર ઓપ્ટિક્સની અંદર આપણે પ્રકીર્ણન અને પ્રકાશીય ઉપકરણના આધારિત MCQ આપણે જોઈશું. પ્રકાશના રેલે પ્રકીર્ણન માટે આલ્ફાનું મૂલ્ય કેટલું? તો મિત્રો, જ્યારે આપાત પ્રકાશની જે તરંગ લંબાઈ હોય એ કણના પરિમાણ કરતાં ખૂબ નાની હોય, જેમ કે તરંગ લંબાઈ ધારો કે 1 એંગસ્ટ્રોમ છે અને કણનું પરિમાણ છે 100 એંગસ્ટ્રોમ, તો લેમડા અને કણના પરિમાણના ગુણોત્તરને આલ્ફા કહેવાય. લેમડા બાય ડી એટલે એને આલ્ફા કહેવાય. તો આમાં આલ્ફા તમે જુઓ એ ખૂબ નાનો મળે છે, 1થી 1/100 કરો તો 0.01 મળે છે. એટલે આલ્ફાનું મૂલ્ય એ 1 કરતાં ખૂબ નાનું હોય છે રેલે પ્રકીર્ણન. જો પ્રકાશનું પ્રકીર્ણન કરતા કણનું પરિમાણ ખાલી જગ્યા હોય તો થતું પ્રકીર્ણન રેલે પ્રકીર્ણન કરતા રેલે પ્રકીર્ણન કહેવાય. તો જસ્ટ આગળના એમસીક્યુમાં સમજાયું કે આપાત પ્રકાશની તરંગ લંબાઈ આપાત પ્રકાશની તરંગ લંબાઈ કરતાં કેવું હોય? નાનું હોય. સોરી, આપાત પ્રકાશની તરંગ લંબાઈ કરતાં મોટું હોય અને તરંગ લંબાઈ ઓછી, એનું પરિમાણ કેવું હોય? મોટું હોય. તો શું થાય? રેલે પ્રકીર્ણન થાય. વાદળ સફેદ દેખાય છે તેનું કારણ શું છે? તો વાદળની અંદર છે ને ડિફ્યુઝ પરાવર્તન થાય. ડિફ્યુઝ પરાવર્તન એટલે કોઈ તરંગ લંબાઈ પર આધાર ના રાખે, બધા પ્રકારની તરંગ લંબાઈના જે કિરણો હોય ને એક સાથે પરાવર્તન કરી નાખે છે. અને બધા પ્રકારની તરંગ લંબાઈ હોય, બધા રંગના કિરણો એક સાથે આપણે આંખમાં દાખલ થાય એટલે આપણે વાદળ સફેદ દેખાય છે. તો આવા પરાવર્તનને મિત્રો ડિફ્યુઝ પરાવર્તન કહેવામાં આવે છે. અને હા મિત્રો, એ તરંગ લંબાઈ પર આધારિત નથી. તો સફેદ પ્રકાશનું ડિફ્યુઝ પરાવર્તનનું કારણ છે મિત્રો. જો એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપની ટ્યુબ લંબાઈ 105 સેમી હોય અને સામાન્ય સ્થિતિમાં મોટો શક્તિ 20 હોય તો ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ કેટલી? તો મિત્રો, ટ્યુબ લંબાઈ છે એફઓ પ્લસ એફઈ. એફઓ છે 105, એફઓ પ્લસ એફઈ, તેમજ મોટો શક્તિ મતલબ મોટવણી M is equal to FO by F એનું સૂત્ર છે. તો 20 જે આપેલું છે. ઓબ્જેક્ટની કેન્દ્ર લંબાઈ શોધવાની કીધી છે, તો એફઈના કરતા બનાવો એફઓના છેદમાં 20. હવે એફઈની કિંમત છે એફઓ બાય 20, અહીંયા મૂકું છું. સમીકરણ 2ની કિંમત સમીકરણ 1માં મૂકો, 105 એફઓના એફઓ, એફઓના છેદમાં 20, 20 એફઓ પ્લસ એફઓ એટલે 21 એફઓ છેદમાં 20.
105, 20 ઉપર 21 નીચે, તો 21 પચામ 105, 20 ગુણ્યા 2 એટલે એફઓ કેટલા થાય મિત્રો? 100 સેન્ટીમીટર થશે. ઓકે, એટલે આન્સર કયો આવશે? ડી આવશે. જ્યારે સંયુક્ત માઇક્રોસ્કોપની ટ્યુબ લંબાઈ વધારવામાં આવે ત્યારે તેનો મેગ્નિફાઈંગ પાવર શું થાય? તો સંયુક્ત માઇક્રોસ્કોપ માટે સૂત્ર શું છે? એલના છેદમાં એફઓ, ડીના છેદમાં એફઈ. હવે એલ વધે તો એમ ચાલે છે એલ, તો સ્વાભાવિક છે કે એલ વધે એટલે મોટો શક્તિ અથવા મેગ્નિફાઈંગ પાવર શું થાય? વધે છે મિત્રો, એટલે એ આવશે. ઓકે, નેક્સ્ટ, સંયુક્ત માઇક્રોસ્કોપમાં ઓબ્જેક્ટિવ અને આઈપીએસની કેન્દ્ર લંબાઈ અનુક્રમે એફઓ અને એફઈ હોય તો એમની વચ્ચેનો સંબંધ શું છે? તો સંયુક્ત માઇક્રોસ્કોપમાં શું હોય મિત્રો? જે ઓબ્જેક્ટિવ લેન્સ હોય ને એ નાનો હોય, વસ્તુ તરફનો લેન્સ, અને કેન્દ્ર લંબાઈ ઓછી હોય છે. જ્યારે આમની કેન્દ્ર લંબાઈ શું હોય? આંખ તરફનો લેન્સ એટલે આઈપીએસ કહેવાય, અને કેન્દ્ર લંબાઈ વધુ હોય છે અને FO is less than FE. Okay, આઈપીએસની કેન્દ્ર લંબાઈ વધુ જ્યારે ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ ઓછી હોય છે. મિત્રો, નેક્સ્ટ સાતમું એમસીક્યુ છે. ટેલિસ્કોપની વિવર્ધન શક્તિ એમ છે. જો આઈપીસની કેન્દ્ર લંબાઈ અડધી કરવામાં આવે તો વિવર્ધન શક્તિનું મૂલ્ય શું છે? M is equal to FO છેદમાં એફઈ. ધારો કે આપણે આ એફઈ છે, આઈપીસ, એ કેન્દ્ર લંબાઈ અડધી કરી, FE dash is equal to FE by 2 કર્યું, 2 બાય 2, 2 ઉપર ગયું, પણ એફઓ બાય એફઈ શું છે? એમ. એટલે મિત્રો મોટો શક્તિ અથવા મોટવણી શું થાય? બમણી થશે. નેક્સ્ટ મિત્રો, એક વ્યક્તિ 200 સેમી કરતાં વધારે અંતરે જોઈ શકતો નથી, સ્પષ્ટ જોઈ શકતો નથી, તો તેની દ્રષ્ટિ નિવારવા, ક્ષતિ નિવારવા માટે જોઈતા લેન્સનો પાવર કેટલો? 200 સેમી કરતાં વધુ અંતર એટલે નજીક અંતર જ, બરાબર, અને લઘુદ્રષ્ટિ કહેવાય. લઘુદ્રષ્ટિ માટે શું આવે મિત્રો? અંતર્ગોળ લેન્સ આવે, કેન્દ્ર લંબાઈ ઋણ થાય 200 સેમી. સેમીનું મીટર મૂકીએ મિત્રો તો જ ડાયોપ્ટરમાં આવશે. 10ની -2 ઘાત મીટર, તો -2 ઘાતની 2 0 ઉડી જશે એટલે -0.5 ડાયોપ્ટર. એટલે આન્સર શું આવશે? બી આવશે. સંયુક્ત માઇક્રોસ્કોપના વસ્તુ કાચની વિવર્ધન શક્તિ 5 છે, એટલે એમઓ 5 આપેલું છે.
જો માઇક્રોસ્કોપની વિવર્ધન શક્તિ 30 હોય, એટલે એમ બરાબર 30 હોય, તો આઈપીસ માટે વિવર્ધન શક્તિ કેટલી? તો મિત્રો, આપણે મોટવણી માટે શું છે? બંને લેન્સની મોટવણીનો ગુણાકાર છે, એમઓ ક્રોસ એમઈ. તો એમઓ 5 આપેલું છે, સોરી, એમઓ અહીંયા 5 આપેલું છે અને એમઈ કેટલા આપેલું છે? 30 આપેલું છે. આ 5 એમઈ, તો એમઈ કેટલા આવશે? 6 આવશે. ઓકે, એટલે આન્સર કયો આવશે? સી. 10મો એમસીક્યુ મિત્રો, સાદા બે લેન્સવાળા ટેલિસ્કોપમાં ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ 50 સેમી છે અને એફઓ બરાબર 50 સેમી. આઈપીસની કેન્દ્ર લંબાઈ 2.5 સેમી છે. આ ટેલિસ્કોપને અતિ દૂરની વસ્તુ પર કેન્દ્રિત કરવામાં આવે છે, જે 1 મિલી રેડિયનનો ખૂણો આંખ પર બનાવે છે. એટલે શું આવશે? 1 મિલી રેડિયન. એટલે આને આપણે 10ની -3 ઘાત સીધું લખી નાખીએ તો ચાલે. આઈપીસને એવી રીતે ગોઠવવામાં આવે છે, અંતિમ આભાસી પ્રતિબિંબ અનંત અંતરે રચાય છે. આથી ઓબ્જેક્ટિવ દ્વારા રચાતા વાસ્તવિક પ્રતિબિંબનું પરિમાણ કેટલું? તો મિત્રો, આપણી પાસે બે સૂત્ર છે, એફઓ બાય એફઈ અને બીજું એમ બરાબર બીટા બાય આલ્ફા. તો એફઓ કેટલો છે મિત્રો? 50, 2.5, આલ્ફા અહીંયા ગુણાય બરાબર 10ની -3 ઘાત, તો બીટા મળી જાય. 2.5 ઉપર જાય 500 ભાગ્યા 25 એટલે 20, તો બીટા આવશે 20 ગુણ્યા 10ની -3 ઘાત રેડિયન. ઓબ્જેક્ટિવ દ્વારા રચાતા વાસ્તવિક પ્રતિબિંબનું પરિમાણ કેટલું? તો એફઈ સાથે કેટલો કોણ આઈપીસ સાથે આતરે એ આપણે જોવાનું છે. તો ખૂણો બરાબર શું આવશે મિત્રો? ચાપ, ચાપ એટલે પરિમાણ અથવા ત્રિજ્યા આર કયો, ત્રિજ્યા તરીકે એફઈ આવશે. તો 20 ગુણ્યા 10ની -3 ઘાત પરિમાણ એફઈ કેટલા છે મિત્રો? 2.5. તો બેનો ગુણાકાર કરીએ તો કેટલા થશે મિત્રો? 50, 50 ગુણ્યા 10ની -3 ઘાત. હવે આ સેમીની અંદર છે એટલે કેટલા આવશે? 3 પોઈન્ટ કાપી નાખો એટલે 0.5 સેમી. પણ મીમીમાં કરવું હોય તો 1 સેમી એટલે 10 મીમી, એટલે 1 પોઈન્ટ આ બાજુ કરશે, 0.5 મીમી આવશે પરિમાણ. સી જવાબ આવશે.
10 સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ લેન્સનો સાદા માઇક્રોસ્કોપ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે વસ્તુનું પ્રતિબિંબ અનંત અંતરે મળે, યાદ રાખજો મિત્રો, જ્યારે અનંત અંતર આપેલું હોય ને તો સાદા માઇક્રોસ્કોપની મોટવણી ડી બાય એફઈ આવે, બરાબર? ડી એટલે 25 સેમી નિયર બિંદુ અંતર. અને જ્યારે અનંત અંતરે ન આપેલું હોય તો 1 પ્લસ ડી બાય એફઈ આવે. ત્યારે મોટવણી ખાલી જગ્યા થશે. સામાન્ય દ્રષ્ટિ માટે નિયર પોઈન્ટ 25 સેમી છે. તો મિત્રો, મોટવ શક્તિ શું આવશે? ડી બાય એફઈ, 25 સેમી નિયર બિંદુ અંતર અને છેદમાં એફઈ એટલે 10 સેમી, તો કેટલા આવશે? 2.5 આવશે. એટલે જવાબ શું આવશે? બી આવશે. એક વ્યક્તિ દ્વારા 5 સેમી કેન્દ્ર લંબાઈના પાતળા બહિર્ગોળ લેન્સનો સાદા માઇક્રોસ્કોપ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. નિયર પોઈન્ટ 25 સેમી છે, તો માઇક્રોસ્કોપનો મેગ્નિફાઈંગ પાવર કેટલો? તો જો મિત્રો, અહીંયા એવું નથી કીધું કે પ્રતિબિંબ અનંત અંતરે રચાય છે, તો આવા સંજોગોમાં મોટવણી શું હોય? 1 પ્લસ ડી બાય એફઈ. અને એવું કીધું હોય ને કે પ્રતિબિંબ અનંત અંતરે રચાય તો ડી બાય એફઈ માત્ર આવે, 1 ના આવે. 1 ડી કેટલા છે? 25 સેમી, આ છે 5, 25 ભાગ્યા 5 એટલે 5, મોટો શક્તિ આવશે 6. ઓકે, નેક્સ્ટ 13મું, એક 5 સેમી કેન્દ્ર લંબાઈવાળા આઈપીસ, કેન્દ્ર લંબાઈના આઈપીસ અને 60 સેમી કેન્દ્ર લંબાઈના ઓબ્જેક્ટિવ લેન્સ ધરાવતા એક ટેલિસ્કોપથી અતિ દૂરની વસ્તુ જોતા આઈપીસમાંથી સમાંતર કિરણો નિર્ગમન પામે છે અને ઓબ્જેક્ટિવના લેન્સ આગળ 2 અંશનો કોણ આંતરે છે, ત્યારે પ્રતિબિંબની કોણી પહોળાઈ કેટલી? તો જુઓ મિત્રો, M is equal to FO by FE, beta ભાગ્યા આલ્ફા, બરાબર? એફઓ કેટલા છે? 60 સેમી કેન્દ્ર લંબાઈનો ઓબ્જેક્ટિવ છે એટલે 60, આ 5 છે, બીટા. ઓબ્જેક્ટિવ સાથેનો કોણ એટલે આલ્ફા અને આઈપીસ સાથેનો કોણ એટલે બીટા. તો બીટાને કર્તા બનાવો, 60 ભાગ્યા 5 એટલે 12, 12 ગુણ્યા 2 એટલે 24 અંશ થશે. આન્સર કયો આવશે મિત્રો? સી. એક એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપનો મેગ્નિફાઈંગ પાવર 8 છે. બે લેન્સો વચ્ચેનું અંતર 54 સેમી છે, તો આઈપીસ અને ઓબ્જેક્ટિવ લેન્સની કેન્દ્ર લંબાઈ કેટલી? એફઓ પ્લસ એફઈ આપણું સૂત્ર છે ટ્યુબ લંબાઈનું, 54 સેમી છે અને એફઓ પ્લસ એફઈ 54 સેમી. મેગ્નિફાઈંગ પાવર 8 છે, M is equal to FO by FE 8 છે, તો બંનેની કેન્દ્ર લંબાઈ એફઓ is equal to શું થશે? 8 એફઈ. કિંમત મૂકી દો અહીંયા, 8 એફઈ પ્લસ એફઈ બરાબર 54, 9 એફઈ બરાબર 54, તો 54 ભાગ્યા 9 એટલે 6 સેમી, અને 6 અહીંયા મૂકી દો, 48 સેમી. એટલે 48. પહેલાં કોને કીધું છે? આઈપીસ. તો આઈપીસ માટે 6 છે અને ઓબ્જેક્ટિવ માટે 48 છે, એટલે 6 અને 48 આવશે. એક પ્રયોગશાળામાં 2, 4, 6 અને 8 કેન્દ્ર લંબાઈવાળા અનુક્રમે 4 બહિર્ગોળ લેન્સ L1, L2, L3 અને L4 છે. તેમાંના બે લેન્સોની મદદથી 10 સેમી લંબાઈનું અને 4 મેગ્નિફાઈંગ પાવરવાળું ટેલિસ્કોપ બનાવવું છે. તો ઓબ્જેક્ટિવ અને આઈપીએસ માટે કયો લેન્સ વપરાય? તો એફઓ પ્લસ એફઈ કયું is equal to 10 semi કેન્દ્ર લંબાઈનું અને મેગ્નિફાઈંગ પાવર 4 છે, અને M is equal to FO by FE 4 આવશે, એફઓ છેદમાં એફઈ. તો એફઓ બરાબર શું આવશે? 4 એફઈ. કિંમત મૂકીએ, એફઓ બદલે 4 એફઈ પ્લસ એફઈ બરાબર 10, 5 એફઈ બરાબર 10, એફઈ બરાબર 2 સેમી. અહીંયા મિત્રો 2 મૂકો તો કેટલો આવશે? 8 સેમી. ઓકે, તો ઓબ્જેક્ટિવ કેટલું? 8 સેમી, બરાબર. આઈપીએસ આવ્યું 2, 2 અને 8 વાળો કયો લેન્સ છે મિત્રો? 2 અને 8 એટલે પહેલો L1 અને L4 વપરાય છે. કયો આવશે? L1 અને L4 બંને છે, બરાબર. ઓબ્જેક્ટિવના આઈપીએસ અનુક્રમે. તો ઓબ્જેક્ટિવ 8 છે, આઈપીએસ 2 છે, 8 અને 2, તો 8 એટલે પહેલાં કયો આવશે? L4 ને પછી L1 એટલે ડી આવશે. ઓકે, અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શોધવા માટેના પ્રયોગમાં વસ્તુ અંતર વિરુદ્ધ પ્રતિબિંબનો આલેખ કયો છે? તો મિત્રો જેમ જેમ વસ્તુ નજીક આવતી જાય ને પ્રતિબિંબ દૂર દૂર જતું જાય છે, ખ્યાલ આવ્યો? એટલે આલેખ કયો આવશે? આ વસ્તુ નજીક અંતર એમ પ્રતિબિંબ દૂર જતું જાય છે, એટલે આપણો આલેખ સી આવશે. અંતર્ગોળ અરીસામાં સાચા પ્રતિબિંબ માટે 1 અપન you વિરુદ્ધ 1 અપન you અને 1 અપન વી વચ્ચેનો આલેખ કેવો હશે?
તો મિત્રો, એની અંદર શું છે કે આપણું સૂત્ર છે 1 upon F 1 upon V plus 1 upon U. તો વન અપોન વી શું આવે? 1 upon F minus 1 upon U. તો આને પેલા વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવો ને તો એમ બરાબર પ્લસ વન અપોન એફ આવે. એટલે આલેખ કેવો આવે મિત્રો? સુરેખ આવે છે. પણ પેલું તો ખરી જ, પેલું નજીક આવે એટલે દૂર જાય છે, એટલે આલેખ સુરેખ આવે, પણ આગળના ગુણધર્મના અનુસારે જેમ જેમ વસ્તુ અંતર ઘટે એમ પ્રતિબિંબ અંતર વધતું જાય છે, વધતા સુરેખ આવે છે. લેન્સ દ્વારા મળતું લેટરલ મેગ્નિફિકેશન એમ અને પ્રતિબિંબ અંતર વીનો આલેખ નીચેનામાંથી કયો? એમ બરાબર એફ માઇનસ વી, ઓકે, છેદમાં શું આવશે? એફ. એફ આવશે ને? અને અહીંયા શું આવશે? આપણો જે એફ બરાબર એફ માઇનસ you છે, તો એના બદલે અહીંયા એફ માઇનસ વી છેદમાં એફ. તો અહીંયા પણ આલેખ શું આવશે મિત્રો? અલગ અલગ ભાગાકાર કરો તો અહીંયા માઇનસ વન અપન એફ ઢાળ આવે, એમ તરીકે માઇનસ વન અપન એફ આવે, બરાબર છે? પણ આલેખ કેવો આવશે મિત્રો? સુરેખ આવશે. એટલે એમ અને વી વિરુદ્ધનો આલેખ એ આવશે. તો મિત્રો, ખૂબ અગત્યના પ્રકીર્ણન અને પ્રકાશીય ઉપકરણ ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપના આપણે એમસીક્યુ જોયા. આશા રાખીએ છીએ તમને JEE NEETમાં ખૂબ ઉપયોગી નીવડશે. તો આપણે જુદા જુદા ટોપિક વાઇઝ આ લેક્ચરની અંદર એમસીક્યુ જોયા. અને નેક્સ્ટ વિડીયો લેક્ચર આપણે સ્પેશિયલ JEEમાં પૂછાઈ શકે એવા આપણે પ્રશ્નો છે, તો તે જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.